મિત્રો, આજે આપણે એક એવા મંદિર વિશે જાણીએ કે જ્યાં ભક્તો પાણીની બોટલ અને પાણીના પાઉચ ચડાવે છે. આ મંદિર છે બાળ ગોગાજીનું મંદિર. આ મંદિર બહુચરાજીથી પાટણવાળા હાઈવે પર વડાવલી ગામ પાસે આવેલું છે. જો આ મંદિર પાછળના ઇતિહાસ વિશે વાત કરવામાં આવે કે વર્ષ બે હજાર તેરમાં આ જગ્યા ઉપર એક કાર અને એક રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો. તે રિક્ષાની અંદર અગિયાર જણા હતા. તેમાંથી ચાર ભાઈ અને બે નાના દીકરા અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ જે નાના દીકરા પાણી માગતા માગતા તડપતા તડપતા તેનું મૃત્યુ થયું હતું. ત્યાર પછીની વાત કરીએ તો તે જગ્યા ઉપર એક ચોકીદાર રહેતો હતો. ત્યાં રહેતા ચોકીદારને રોજ સવારે અને સાંજે પાણી પાણી કરીને બૂમ પડતી હતી, એવો ભણકારા વાગતા હતા. તો તે ચોકીદારે જે જગ્યા પર એક્સિડન્ટ થયું હતું તે જગ્યાએ બે ઈંટ મૂકી અને ત્યાં પાણીની બોટલો રાખી હતી. ત્યાર પછી તેને જે અવાજ આવતા હતા તે અવાજ બંધ થઈ ગયા. ત્યાર પછી એવી માન્યતા છે કે આજુબાજુના ગામવાળા લોકો ત્યાં માનતા માને અને પાણીની બોટલ મૂકે તો તેનું કામ પૂરું થઈ જતું હતું. તો મિત્રો, આ હતી બાળ ગોગાજીના મંદિર વિશેની વાત. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો. ધન્યવાદ.